હાલ વરસાદી સિઝન બાદ શહેરમાં અવારનવાર સર્પ નીકળવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે નળ સરોવરની અંદર ફરી એકવાર એક છ ફૂટ લાંબા અજગરનું દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર અમદાવાદ ફોરેસ્ટ ટીમ દ્વારા નળ સરોવરમાં આવેલા એક ગામની અંદર કૂવામાં પડી ગયેલા એક છ ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ દિલધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
મળી ગયો? અરે માર ભાઈ લઈ લીધો. અરે કમ્પ્લેટ, બહુ સારું. હાલો.
વિડીયો રાખો.
ચાલુ જ છે.
બોલો, આના પેલો વિડીયો નહીં પડી ગયો, જવું પડશે.
બે મિનિટ હો.
એ પેલી ઠેલી લાવો, એ ઠેલી લાવો, આપણી અંદર નાખો.
ખાન સરને કહી દો આવી ગયો.
બોલ.
લે વરુણ.
પકડજે. હા ભાઈ, આપણું
એ રે રે, એક મિનિટ હું જઉં રે.
બે મિનિટ પકડ દો.
દોઢ ફટાફટ પકડી રાખજો લે.
હા ના મિનિટ.
હવે લપસે તો લાગે એના હાથમાં.
ના ના, કઈ વાંધો નહીં.
હવે એના
જોઈ.
ઓલા એંગલ ઉપર પગ મેક દે.
હા, એંગલ પર એંગલ પર પગ રાખી દે એક જણો. હા, હજી ઉપર.
હાલે મિત્ર, વિડીયો ઉતારવો હોય તો અહીંયા નજીક રાખ.
એક સેકન્ડ.
ફોન ચાલુ. બે બે મિનિટ.
આવી જશે, આવી જશે, આવી ગયો.
પકડો, બે મિનિટ પકડો.
ખોટી રોડ આલી હતી નહીં એને.
બસ આ પેલો ક- લે, મારે મારે જે પેલો લઈ ગયો ને.
બસ એવડો જ છે ને બસ આપણે કોઈ જાણ
અનુજ લઈ ગયો મારા જોડેથી.
બરાબર.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ. પાણી નીકળી જવા દો.
એટલે પાણી ભર નાખ્યું છે.
પેલા પેલા એક જણ ઉપર આવી જાઓ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ રહો.
એ વરુણ, તું પકડી રાખ, હું પછી
પેલા એક પકડી રાખે, એક પકડી રાખે, એક ઉપર આવી જાઓ.
આવી જાય.
હાથ લંબાવો, હાથ લંબાવો આપને.
આવી જાય.
બા બા બા, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
ના ના, એમને ઉતાર નહીં, પેલા અમને આમને ચડી જવા દે.
પહોંચાડ દો ઉપર, અપુ બેન આપજો બસ. ભાઈ લઈને સાઈડમાં વહી જાઓ. હવે ઉભા રહો, એક મિનિટ રહો. આ આપી દો.
લાવ, આપી દો.
જાઓ, નીકળો.
આવી ગયા ને.
ચાલો લે, ચાલો ચાલો બે હાલો ઓલા.
હા, આવી જાય. પેલા એમ તો એક જ હાથ આપી દે. એક કામ આ પકડી લે.
ઉલટો ફરી જજે ભાઈ.
વરુણ સ્પાઈડરમેન છે અમારા.
આમ આવી જાય.
વરુણ સ્પાઈડરમેન છે.
આવી જાય ને.
હાથ લઈ લે.
ક્યાં તો આના અંદર ઊંચાઈ
એટલે.